હાલો દર્શક મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, સ્વાગત છે રંગીલા રાજકોટના લોકમેળાની જે ભવ્ય તૈયારી થઈ રહી છે તેનું આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં બતાવીશું. કેટલી રાઇડ છે, ચકડોળ કેટલા છે અને નવીન શું આ વખતે મેળામાં એડ થયું છે તે પણ આ વિડીયોમાં મિત્રો બતાવીશું. તો તમે મારી પાછળ જોઈ જ રહ્યા છો કે સંપૂર્ણ તૈયારી જે થઈ રહી છે પૂર ઝડપથી. તો મિત્રો ચાલો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે ડ્રેગન ઝૂલો છે એનું પૂર ઝડપથી તૈયારી ચાલી રહી છે. આ રીતે સંપૂર્ણ રેસકોર્સ મેદાનમાં ખૂબ જ પૂર ઝડપથી તૈયારી ચાલી રહી છે, જે તમે જોઈ રહ્યા છો. જે રાજકોટના રેસકોર્સ રંગીલા રાજકોટમાં લોકમેળાની ભવ્ય તૈયારી થઈ રહી છે અને ખૂબ જ જૂનો મેળો છે, જૂનવાણી મેળો છે અને ખૂબ જ પ્રખ્યાત મેળો છે મિત્રો. તો એ કલરનું કામકાજ પૂર ઝડપથી ચાલી રહ્યું છે. એવી રીતે આ બ્લોક્સ બનાવી રહ્યા છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ તૈયારી લગભગ થઈ રહી છે અને પૂર ઝડપ બાકીનું કામકાજ થઈ રહ્યું છે. મિત્રો તમે જોઈ રહ્યા છો જે વોચ ટાવર પણ છે, જે સિક્યુરિટીના જે પોલીસના ખૂબ જ કેમેરાથી સજ્જ જે આ વોચ ટાવર તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ આ બાજુ પણ છે અને એવી રીતે ઓલી બાજુ પણ છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો લગભગ જે મેળાની બધી જ રાઇડ્સ આવી ગઈ છે અને બધી જ ફૂલ તૈયારીમાં કામકાજ ચાલી રહ્યું છે. ખૂબ જ કાળજી પણ લેવામાં આવી રહી છે, કારણ કે જે આ સલામતી માટેનું પણ ખૂબ જ કાળજી લેવામાં આવી રહી છે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા બધા જ એક એક વસ્તુ ખૂબ જ ધ્યાનથી ફિટ કરવામાં આવી રહી છે, ચેકિંગ કરવામાં આવી રહી છે. તો અહીંયા પણ જે આ છે એ મોતનો કૂવો મિત્રો અહીંયા બનવાનો છે. તો આ બધા લાકડાને એવું બધું સામાન આવી ગયો છે, જે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ આ સલામતીની ખૂબ જ સારી વ્યવસ્થા અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને જે પણ પાઇપો ખરાબ છે, કલર નથી, એનું પણ અહીંયા કલરિંગ કામ થઈ રહ્યું છે. અને આપણા રાજકોટ શહેરના રંગીલા શહેરમાં આ ભવ્ય મેળો છે, લોક મેળો છે, જે તૈયારી થઈ રહી છે મિત્રો. અહીંયા તમે જોઈ રહ્યા છો. તો મિત્રો આ મોતના કૂવાના જે પાઇપો છે, સપોર્ટિંગ પાઇપો, એ બધું તૈયારી થઈ રહી છે, જે આપણે મોતનો કૂવો બનવાનો છે. અને અહીંયા ફૂલ ચેકિંગ થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો આ એન્જિન ના બધું અને ઉપર જે લોખંડના પાઇપ ચડાવવામાં આવ્યું છે, એંગલ ફિટ કરવામાં આવી રહી છે. એટલે મોતના કૂવાની બાજુનો જે એક ઝૂલો છે, ચકડોળ છે, એનું આયોજન થઈ રહ્યું છે અહીંયા. હવે મિત્રો તમે જોઈ રહ્યા છો ખૂબ જ ધ્યાનથી આ લોકો કામ કરી રહ્યા છે. ચકડોળ અહીંયા હેવી બનવાનું છે.
જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ ફૂલ તડામાર તૈયારી ચાલી રહી છે અને કલરિંગ કામ એ રીતે બધું વ્યવસ્થિત કામકાજ થઈ રહ્યું છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. સલામતીની પણ ખૂબ જ સારી ધ્યાન રાખવામાં આવે છે. રંગીલા શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડમાં મેળાનું આયોજન થઈ રહ્યું છે. લોકમેળાનું તેની ભવ્ય તૈયારી થઈ રહી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. ખૂબ જ જોખમી કામ છે અને ખૂબ જ સાવચેતી રાખીને કામ કર્યા જેવું છે મિત્રો, કારણ કે જે હવે મેળાના શરૂઆતના ગણતરીના દિવસો બાકી છે અને ફૂલ અહીંયા તૈયારી થઈ રહી છે પૂર ઝડપથી, જે તમે હાલમાં જોઈ રહ્યા છો મિત્રો. પૂરું એક સ્ટ્રક્ચર છે એ ઉપર ગોઠવવામાં આવે છે ધીમે ધીમે. આજે ચકડોળ બની રહ્યો છે એનું તૈયારી થઈ રહી છે, તમે મિત્રો જોઈ રહ્યા છો. ધ્યાન રાખે જેવું છે મિત્રો કામ. તો આ રીતે સંપૂર્ણ જે તમે જોઈ રહ્યા છો, આ આપણે મેળાનો લગભગ સેન્ટરમાં ઊભા છીએ અને કામકાજ પણ ફૂલ સ્પીડમાં ચાલી. મેળાનો જેટલો પણ સામાન છે આ ટ્રકમાં આવી રહ્યો છે અને ખાલી કરીને હવે નીકળી રહ્યા છે, કારણ કે આ અલગ અલગ દૂર દૂરથી મેળામાંથી આવતા હોય છે. અને જોઈ રહ્યા છો બધી જ તૈયારી થઈ રહી છે અહીંયા મિત્રો. અહીંયા પણ જે ઝૂલાની તૈયારી થઈ રહી છે, કલરિંગ કામ થઈ રહ્યું છે, જે ખૂબ જ રિસ્કી કામ કરી રહ્યા છે આ લોકો. અને ટોટલી જે સામાન છે બધો કલર કરીને વ્યવસ્થિત ચેક કરીને અહીંયા ચડાવવામાં આવી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો બધા જ મોસ્ટ ઓફ જેટલું પણ પ્લેટો યુઝ કરવામાં છે, લોખંડની પ્લેટો, બધાનું કલરિંગ કામ થઈ રહ્યું છે અહીંયા. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ મોસ્ટ ઓફ આપણા રાજકોટ રંગીલા શહેરમાં લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે. આ વખતે જે આ તૈયારીનું માહિતી છે એ તમને બતાવી રહ્યું છે. જે આપણા રાજકોટના લોકમેળાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે તેનું અહીંયા તમને સંપૂર્ણ તૈયારીની માહિતી મિત્રો આપશું, જે તમે જોઈ રહ્યા છો. ચકડોળ છે અને બધી જ વ્યવસ્થા અહીંયા થઈ રહી છે. ટોરા ટોરા, ડ્રેપ, બ્રેક ડાન્સ, મતલબ અલગ અલગ ટાઈપના જે ઝૂલા વ્યવસ્થિત થઈ રહી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. જે હાલમાં આપણા રાજકોટ રંગીલા રાજકોટ રેસકોર્સમાં જે લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે અને સંપૂર્ણ તૈયારી મિત્રો અહીંયા તડામાર તૈયારી થઈ રહી છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો હાલમાં.
મિત્રો, અહીંયા જે આયોજન થઈ રહ્યું છે ત્યાં જે મનોરંજન સાંસ્કૃતિક કાર્યક્રમનું અહીંયા ડોમ ઊભો થઈ રહ્યો છે, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ એ રીતે જ આયોજન છે. મોસ્ટ ઓફ હર વર્ષે જે એરેન્જમેન્ટ હોય છે એ રીતનું જ એરેન્જમેન્ટ હોય છે. અહીંયા બધી જે છે આ સ્ટોલ છે, સ્ટોલનો વિભાગ છે. આગળ જે તૈયાર થઈ રહ્યા છે નાના ડોમ, એમાં પણ સ્ટોલ છે, જે રમકડાની વસ્તુ, ખાણીપીણી વસ્તુ એ પણ વિભાગ થઈ રહ્યા છે. આખા મેળામાં બધી બાજુ ફરતા એ વોચ ટાવર પણ ગોઠવવામાં આવ્યા છે અને એ પણ સીસીટીવી કેમેરાથી સજ્જ બનાવવામાં આવ્યું છે અને જે સુરક્ષા વ્યવસ્થાનું પણ ખાસ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે આવ્યું છે તેમજ સલામતીની પણ ખાસ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવી છે.
અહીંયા પણ જે
આ વખતે ટાવર તૈયાર થઈ રહ્યો છે મિત્રો. અને અહીંયા જે છે હર વખતની જે વર્ષની જેમ અહીંયા પણ બે ઝૂલા છે એ ગોઠવવામાં આવે છે. આ સુનામી રાઇડ્સ કહેવામાં આવે છે મિત્રો. તો આ મિત્રો આ વર્ષે નવું આપણા રાજકોટના લોકમેળામાં જે તૈયારી થઈ રહી છે, સુનામી રાઇડ્સ કહેવામાં આવે છે મિત્રો. તો અહીંયા જે આયોજન થઈ રહ્યું છે મિત્રો સુનામી રાઇડ્સનું, આ વર્ષે લગભગ નવું છે. અહીંયા રાજકોટના જે રેસકોર્સ મેળામાં, લોકમેળામાં સુનામી રાઇડ્સ આ નવી આ વખતે અહીંયા આપણા લોકમેળામાં આયોજન થઈ રહ્યું છે. આ છે બાળકો માટેના નાના નાના ઝૂલા છે. આ રેસકોર્સનો જે મુખ્ય દરવાજો છે અહીંયાથી લોકો એન્ટ્રેન્સ થઈ શકે છે. એવી રીતે પાછળ પણ બે દરવાજા છે, એક છે આ બાજુ છે, ડાયરેક્ટ બાલ ભવન બાજુથી આવે છે રસ્તો. તો મિત્રો, તો તમે મિત્રો જોઈ રહ્યા છો મોટા મોટા ક્રેનથી કામકાજ ચાલી રહ્યું છે અને ખૂબ જ પૂર ઝડપથી ચાલી રહ્યું છે કામકાજ. તો મિત્રો ખૂબ જ પૂર ઝડપથી મોટા મોટા ક્રેન દ્વારા જે કામકાજ ચાલી રહ્યું છે જે તમે જોઈ રહ્યા છો મિત્રો. ખૂબ જ સલામતી અને ધ્યાનમાં રાખી અને અહીંયા આયોજન થઈ રહ્યું છે અને ખૂબ જ જે અઘરું કામકાજ થઈ કહી શકાય મિત્રો. અહીંયા પણ તૈયારી થઈ રહી છે. જે મોતનો કૂવો હર વખતની જેમ એ જગ્યા પણ એ જ છે અને અહીંયા મોતના કૂવાનું આયોજન થઈ રહ્યું છે સંપૂર્ણ, જે પૂર ઝડપથી ચાલુ છે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા કલરિંગ કામ. મોસ્ટ ઓફ મિત્રો તમે મેળામાં જોઈ રહ્યા છો કે જે જે વસ્તુ છે એને કલર કરીને પછી ચેક કરીને પછી જ લગાવવામાં આવે છે. તો સલામતીનું અહીંયા પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. જે આ મોતનો કૂવો છે અને બધા જે બંને બાજુ બધી બાજુ જે જે લાકડાનો જે પાટિયા લગાવવામાં છે, એ બધી તૈયારી થઈ ગઈ છે. હવે ઊભા કરે છે, પછી સપોર્ટ લગાવવામાં આવે છે. અને અહીંયા મેળાનું જે તમે જોઈ રહ્યા છો આયોજન થઈ રહ્યું છે. જો છે લાઇટિંગ ટાવર છે, પ્લસ કેમેરાનો ટાવર, આ વોચ ટાવર છે. એવી રીતે આ આ બાજુ પણ છે, એ લગભગ પંદરથી વીસ એ રીતે લાઇટિંગ ટાવર છે, વોચ ટાવર છે. ફરતા મેળામાં આ રીતે આયોજન ખૂબ જ સારું એવું કરવામાં આવે છે, કારણ કે લાઇટિંગ વ્યવસ્થા પણ ખાસ મહત્વની છે. અહીંયા મેળાનું આયોજન થઈ રહ્યું છે દરમિયાન ડ્રોનની પણ સતત નિગરાનીની હેઠળ આ કામ કરવામાં આવે છે. જે તમે અહીંયા જોઈ રહ્યા છો, આ બધી સ્ટોલ વિભાગ છે, ખાણીપીણાના સ્ટોલ છે, રમકડાના સ્ટોલ છે. મેળાના જે લોકોને કોઈ પણ અગવડતા ન પડે, કદાચ વરસાદ પડે તો ગારા કીચડ કે પણ એવું પણ ના થાય એ માટે અહીંયા કાંકરીનો ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં. એવી રીતે આ બાજુ ડોમ ઊભા કરવામાં આવે છે. આ બાજુ એક ડોમ છે, મતલબ બે, ત્રણ, ચાર એ રીતે ડોમની વ્યવસ્થા કરવામાં આવી છે ભાઈ. અને અહીંયા પણ જે નાના નાના ડોમ, મતલબ બંને બાજુ સ્ટોલ વિભાગ છે. અને એ રીતે એક, બે, ત્રણ, ચાર, ચાર વચ્ચે ચાર લાઈન છે સ્ટોલની છે. આ બાજુ ડોમ ઊભા કરવામાં છે મોટા મોટા, એક, બે, ત્રણ, ચાર અને એક ડોમ અહીં બની રહ્યો છે. અને બે છે મિત્રો મોતના કુવા છે, એક આ બાજુ છે, એક સામે તમે તમને પહેલા બતાવીએ. અને એવી રીતે જે ઝૂલા છે એ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસની આસપાસ લગભગ ઝૂલા છે. અને ચકડોળ જેવા છે એ બારથી પંદર છે. એનું હાલમાં તૈયારી થઈ રહી છે, એટલે એક્ઝેક્ટ આપણે ગણી નહીં શકીએ. તો આ રીતે મિત્રો ખૂબ જ ભવ્યથી અતિ ભવ્ય રાજકોટના રંગીલા રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં ખૂબ જ સારું એવું મેળાનું આયોજન થઈ રહ્યું છે, જે રાંધણછઠથી ચાલુ થઈ રહ્યું છે. તો મિત્રો અહીંયા જોઈ રહ્યા છો, કારણ કે આખા રેસકોર્સ ગ્રાઉન્ડમાં તમે જોવો તો નીચે તમારે પગ મૂકવાની જગ્યા નથી, એટલું જે લોખંડની પ્લેટું, ઈંગલું જે બધી પડી છે અને બધું જ પૂર ઝડપથી કામકાજ ચાલી રહ્યું છે. જે હું તમને આખા રેસકોર્સનું અહીંયા સેન્ટરમાં રહીને વ્યૂ બતાવી રહ્યો છું. તો ખૂબ ખૂબ જ પૂર ઝડપથી બધું કામકાજ ચાલી રહ્યું છે અને ધોમ ધકતો મિત્રો તાપ પણ છે, છતાં આ લોકો ખૂબ જ મહેનતથી કામ કરી રહ્યા છે. સલામતીની પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને આ રીતે મિત્રો રાજકોટ રંગીલા રાજકોટમાં લોકમેળાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો જોઈ રહ્યા છો તમે, ધોમ ધકતા તાપમાં આ લોકો કામ કરી રહ્યા છે, કારણ કે મેળાનો ટૂંક સમયમાં જ શરૂઆત થશે. તો બધા જ લોકો ખૂબ જ ધોમધકતા તાપમાં કામ કરી રહ્યા છે, જે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા.
મિત્રો, તમે જોઈ રહ્યા છો ધમધમતા તાપમાં કામ કરી રહ્યા છે મિત્રો. જોઈ રહ્યા છો મિત્રો, સંપૂર્ણ પૂર ઝડપથી કામકાજ ચાલી રહ્યું છે ભાઈ. તો મિત્રો, આપણે જે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે એનો સંપૂર્ણ વીડિયો મિત્રો મેં તમને વિગતવાર માહિતી આપી છે અને અહીંયા આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. અને હવે પછી આગળની જે શું તૈયારી છે, નવા નવા અપડેટ પણ આપણે રેગ્યુલર આપતા રહીશું. તો મિત્રો, અહીંયા આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. બધા મિત્રો જય માતાજી, જય સિયારામ. અને આપણા રાજકોટ રંગીલા રાજકોટના લોકમેળામાં આનંદ લેવા માટે, મેળોમાં મોજ લેવા માટે આવો એવી આશા સાથે અહીંયા આપણે વીડિયો પૂરો કરીએ છીએ. જય માતાજી, જય સિયારામ, જય માતાજી.